નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news અમદાવાદ. માનવ ઉત્થાન સેવા સમિતિ અમદાવાદ શાખા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ જાણીતા આધ્યાત્મિક ગુરુજી સતપાલજી મહારાજની પ્રેરણાથી ચાલતી આધ્યાત્મિક તેમજ સામાજિક સંસ્થા માનવ ઉત્થાન સેવા સમિતિ અમદાવાદ શાખા દ્વારા તારીખ 21 જૂન 2024ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના આ દિવસ જીવનમાં યોગનું મહત્વ છે, યોગ દ્વારા શારીરિક તેમજ માનસિક ફાયદા અંગે ચર્ચા કરવામાં આવી. યોગ શિક્ષક રીટાબેન પદમાની તેમજ જાગૃતબેન વિરડિયા દ્વારા યોગ શીખવાડવામાં આવ્યા. અમદાવાદ શાખાના પ્રભારી મહાત્મા શ્રી આધીના બાઈજી દ્વારા જીવનમાં યોગ અને અધ્યાત્મના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં ઠક્કર બાપાનગર વિસ્તારમાં ધારાસભ્ય શ્રી કંચનબેન રાદડિયા પણ હાજર રહ્યા હતા. આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં મહાત્મા શ્રી બંદગીબાઈજી, મહાત્મા શ્રી વિદ્યુતબાઈજી, સેવાદળ, યુવાદળ કાર્યકર્તા તેમજ સ્વયંસેવકો હાજર રહ્યા હતા. આ ઉપરાંત માનવ ઉત્થાન સેવા સમિતિ દ્વારા ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ જેમાં રક્તદાન, મિશન એજ્યુકેશન, મિશન મેડિસિન, વૃક્ષારોપણ, ફળ વિતરણ વગેરે પણ કરવામાં આવે છે.